દર્શન કરવા એ જેમ નેત્રનો સ્વભાવ છે એમ ભજન એ આત્માનો સ્વભાવ છે. એટલે ખૂબ ઊંડાણથી, ભાવથી. કાલે પરમ દિવસે આ ભગત જોડે હું ગાડીમાં બેઠો હતો, એટલે મેં એને સહજ જ પૂછ્યું, બધું તું આટલી બધી સેવા કરે છે, બધું મહારાજ તારી બાજુ એ જોતા નથી નહીં? અને બધું કે સ્વામી મને એવું થાય છે કે એ જુએ છે, પછી હવે એમને શું કહેવાનું, જે કરશે સારું કરશે. એ બધું ધન્ય છે, આવા હરિભક્તો પૃથ્વી પર મળે છે ક્યાં? ભગવાન વલ્લભાચાર્યજી સ્વામીજી યમુનાજીના જળની અંદર ઊભા હતા, સુધીના જળમાં ઊભા હતા. તમે સમજો, હાથમાં જળ લેવું એ અલગ છે અને સંધ્યાવંદન માટે કટી સુધીના પ્રદેશમાં સ્વામીજી જળમાં ઊભા હતા. એટલે એક હરિભગત આયા અને કે સ્વામી મારે 100 જણ જમાડવાના છે. તો મહાપ્રભુજી બોલ્યા કે એક પરમ વૈષ્ણવ જમાડને. તો કે એક જ પરમ વૈષ્ણવ? તો કે હા, 100 જણ જમાડે એનું પુણ્ય લાગશે. એટલે એટલો મહિમા કયો. અને સ્વામીજી જો હું તમને એવું કહું છું, યમુનાજીમાં ઊભા છે ને એ, તો તમને ફરી ફરી એ વાત, આપણે સ્વામીજી હાથમાં જળ લઈને એક વખત સંકલ્પ કરીએ એટલે જે સ્વામી એ સંકલ્પ પૂરો કર્યા વગર આપણો છૂટકો થાય નહીં, કરાય નહીં. હા, ભૂલમાં બી એમ નહીં. લોકો ખબર છે, દારૂ છોડાવવા હારું મહીસાગર પીવડાય, હું પછી બધું અઘરું. એટલે.